સુરતમાં પોલીસ પરિવારની 30 મહિલાઓને આત્મનિર્ભર બનાવવા અનોખી પહેલ કરવામાં આવી છે. સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના ધર્મપત્ની સંધ્યાબેન ગેહલોતના માર્ગદર્શન હેઠળ મહિલાઓ માટે જરી જરદોશની એક મહિનાની તાલીમનું સમાપન કરવામાં આવ્યું હતું. ભારત સરકારના વસ્ત્ર મંત્રાલયના હેન્ડીક્રાફ્ટ વિભાગના સહયોગથી સુરતની અમી હેન્ડીક્રાફ્ટ્સ દ્વારા આયોજિત Design and Technical Development Workshop બાદ મહિલાઓને સર્ટિફિકેટ આપીને સન્માનિત કરાઈ હતી. પોલીસ દંપતીએ જણાવ્યું હતું કે બહેનો દ્વારા તૈયાર થયેલા ઉત્પાદનોનું માર્કેટિંગ કરવા એક્ઝિબિશનની સુવિધા સાથે માર્કેટ પૂરું પાડવામાં આવશે. બહેનો પરિવારની મહિલાઓ અને સખી સહેલીઓ સાથે વિચારો, કલાનું આદાન પ્રદાન કરીને ઉત્પાદનો બનાવશે તો જરી જરદોશની કલા નિખરી ઉઠશે.
આજના પ્રોગ્રામ વિશે માનનીય મેયર સાહેબ વિજયભાઈ, આપણા ચેમ્બરના જો પ્રમુખશ્રી અને ઘણા બધા લોકો હતા, જે એવા માર્ગદર્શન આપે કે એના માર્કેટિંગ ક્યાં કરી શકીએ, આ પ્રોડક્ટ બને અને પછી કેવી રીતે એના ડિસ્પ્લે કરી શકાય અને કેવી રીતે માર્કેટિંગ કરી શકાય, આ બી બહુ જરૂરી છે. આના દિશામાં બી અમે લોકો આગળ કાર્યવાહી કરતા રહેવાના છીએ.
ટેક્સટાઇલની સાથે સાથે એક જમાનામાં જરીનો પણ વેપાર થતો. અત્યારે દેશની અંદર 70%, 90% હીરો જેમ સુરતમાં બને છે તેમ જરી પણ સુરતની અંદર બને છે અને આ સોનાના તારના કોટિંગવાળા જરીઓ પણ ચલણમાં આવે, એની ગિફ્ટ આઇટમો પણ બને, એના માટે અમી હેન્ડીક્રાફ્ટ્સના માધ્યમથી વિવિધ તાલીમો ચાલી રહી છે.
के धागे बनते हैं, तो इस वजह से यहाँ पे ज़रदोज़ी का काम भी बहुत अच्छे से हो रहा है सूरत में। और मुझे दर्शना बेन के सहयोग से अपनी पुलिस परिवार की बहनों को इस एम्ब्रॉयडरी को सिखाने का मौका मिला, जिस हुनर को ये सीख के आज हमारी बहनें जो पुलिस परिवार की हैं और कतारगाम की भी 30 बहनें आई हुई हैं, ये अपने लाइफ में आगे बढ़ पाएंगी, अपने सपनों को साकार कर पाएंगी।